આપણી વચ્ચે ઉપસ્થિત અહીંયા જો જીમાજી એકવાર આ જીબાજી માટે જોરદાર તાળીઓ પાડો બધા કે છેલ્લા એક એક મહિનાથી એ અને એમની ટીમ સિદ્ધપુર તાલુકાની આખી ટીમ શહેરની અને તાલુકાની આખી ટીમ ખૂબ મહેનત કરી અને આટલું સરસ સુંદર આયોજન કર્યું છે એકાવન દીકરીઓ અને દીકરાઓ આ નવ દંપતીઓના

દંપતિ આશીર્વાદ આપવા માટે પહેલ કરી ત્યારે હું તમામ સમાજોનો આભાર માનું છું જે સમાજો આ સમૂહ દાન આપ્યું અને હું આ

બિકારા દીકરીને સારું શિક્ષણ આપી અને ધંધા ને સમૃદ્ધ ધવાની દિશા આપતી પડે ઘણીવાર આજે જ્યારે લગનમાં આવ્યો છું ત્યારે દરીત માબાપ દીકરીનું માંગુ લઈને જાય ત્યારે પહેલું ચેક કરાવે કે આ મુરત્યો વેષન તો નહીં કરતો ને કરાય કે નહીં કરલ આપણે આપણે બધાએ વેસનનું જમઈ જોઈએ છે વેસન ના કરતા હોય અને સીધો સાદો ભણેલો ગણેલો રૂપાળો જમઈ દરેકને જોવે પણ આપણે એ ધ્યાન નહી આપતા કે આપણો દીકરો પણ કોઈનો જમઈ બનવાનો છે તમારે વેસન મુક્ત સારો જમઈ જોતો હોય તો ઘરમાંથી એ સારો જમઈ આપતો પડે

પણ મબુદિયાત જી સ્ટેશન માં બેઠા છે આ આ આપણા સમાજના દીકરા છે એને દરેક સમાજ પ્રેમ કરે છે જો કળા છે ને એ કળા કોઈની જાગીર નથી શિક્ષણ કોઈની જાગીર નથી તમારે આગળ આવવું છે તો ભગવાન તે દરેક માં ભગવાન એ ભગવતી એ કોઈ શક્તિ આપી અને સૌથી વધારે કામ કોઈને ઝઘડાવું કોઈને ઉસકવું તો સહેલું કામ પણ કોઈને હસાવું આ બહુ મોટી કામ અમારા જયરામ હમણાં મને કાન કીધું મંત્રી સાહેબ આ ક્ષત્રિય ઠાકોર સમાજ દીકરાઓ આ દીકરાઓ સોશિયલ મીડિયામાં ખૂબ લોકપ્રિય છે પણ એક પણ એમના મોઢામાંથી એક પણ અવિવેકી હેલ્પેલ શબ્દ નહીં નીકળતો તોય લોકો એમને જોઈને હસે છે એક જોરદાર કાર્યો અને હસાવવાની સાથે સાથે સંસ્કારનું સિંચન કરવું કુટુંબ કબીલો પરિવાર શું કહેવાય ભાઈઓ પ્રેમ શું કહેવાય ભાઈઓની એકતા શું કહેવાય આ ભાઈઓની એકતા જો શીખવી હોય ને તો આમની ચેનલ જોવો હમણાં ધવલિંહ ધવલિ મને કે સાહેબ આપણા છોકરાઓ નો આમ બધા જોવા જ છે તમને તમે આવ્યા ત્યારે ને થઈ ગયા તમે જોવા મળે એક વાત જોરદાર આપણા દીકરાઓ

અને અમેરિકા માં ભગવતી પ્રાર્થના કરું તમને અમેરિકા માં બધા બહુ જોવે છે મને પાટીદાર બહેનો અમારે ત્યાં એક ટ્રેન પરિક છે મને કે આ વાઘુબા ને આ ફુલતાજી ના બધા છે કોણ બધું છે તો અમારા દીકરાઓ મને કે અહિયાં બહુ લોકો જોવે છે તમે ચેક કરજો તમારા વ્યૂઝમાં અમેરિકા ઇંગ્લેન્ડ ઓસ્ટ્રેલિયાના બધાય તમામ ભારત આપણા ગુજરાતી અમને ખૂબ પ્રેમ કરે છે મારી વિનંતી એટલી જ છે તમને કે જે રીતે આ દીકરાઓ એમની મહેનત જે આવે કોઈનો રોલ નથી આ જે કંઈ આગળ છે એટલે મહેનત એમની કળા દરરોજ નવું નવું લાવું આપણે દરરોજ નવું નવું શું વિચારો તમે હસાવા માટે શું વિચારો તમે આ દરરોજ નવું નવું લાવે અને આ જીભાજી એમને જોવા એટલે બહુ ખુશ થાય મંત્રી સાહેબ તમને ભગવતી એટલું બધું સુખ આપે એટલી બધી સમૃદ્ધિ આપે જે બધાઓ છો વેચારો છે એકતા કુટુંબ ની આવી એકતા તમારી ટકી રે નહીતર પૈસો આવે પ્રસિદ્ધિ આવે એટલે બધાને એવું લાગે કે આ તો મારા કારણ

એમના પરિવાર ને પણ હું બેન ને બધા એમનો પણ આભાર માનું છું તમામ લોકોને ને ફરીથી એટલી જ વિનંતી કરું હાથ પગ અડવાના ખામીઓ રહેવાની ભૂલો થવાની સમાજ ની એકતા તૂટવા દેતા સમાજ ભાઈચારો તૂટવા ના દેતા ભાઈઓ માટે ભાઈ ઉભા રહ્યો દાદા ઓ દાદા આપણા લોકો છે ને લાકડી તો ના બતાવે એવું ના કરું મા ભગવતીને પ્રાર્થના એટલી જ કરું કે આ સમાજની એકતા આવનારી પતાયરા થાય સમાજ શૈક્ષણિક રીતે ખૂબ આગળ વધે આર્થિક રીતે ખૂબ આગળ વધે અને બીજી વિનંતી તમામ સમાજના દીકરા દીકરીઓ વિદેશ ભણવા જાય છે વિદેશ તો રહેવા જાય છે કમાવા જાય છે તો આપણે પણ આપણા દીકરા દીકરીઓને સારું ભણાવીએ વિદેશનું

જે દીકરીને બાપના ઘરે લાડકોર થી ઉછરેલી દીકરીને પોતાની પત્ની પોતાની અર્ધાંજલી બનાવી ને લઈ જઈ રહ્યા છો ત્યારે આ અગ્નિ સાક્ષી જે કોલ આપ્યા છે જે વચન આપ્યા છે

ترجمة